જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું, ઘરના માતાજી ધૂણવા આવે પણ બોલતા ના હોય તો આવા સંજોગોમાં આપણે શું કરવું જોઈએ. તો મિત્રો, આ પ્રશ્ન છે પરમાર વિક્રમસિંહ કરીને આપણા ચેનલના સભ્ય છે, એમનો આ પ્રશ્ન છે કે ઘરના માતાજી દેવ જે છે એ ધૂણવા આવે અને બોલતા ના હોય તો શું કરવું જોઈએ, એમની આવી કોમેન્ટ કરી છે. તો વાસ્તવિક રીતે હું તમને જણાવું તો મને ખબર નથી પડી કે એકચ્યુઅલમાં એ ભાઈ પૂછવા શું માગે છે, પણ જો કદાચ એમનો પૂછવાનો તાર્થ એવો હોય કે માતાજી ધૂણવા આવે પણ બોલતા કેમ ના હોય, તો આના ઉપર ઘણા બધા વિડીયો આપણી ચેનલ ઉપર મેં બનાવેલા છે અને ડિટેલમાં વિડીયો આના ઉપર મેં બનાવેલા છે. ચેનલ ઉપર તમે એવા પણ વિડીયો જોઈ શકશો. સતોય હું તમને ઉપર ઉપરથી ફરીથી આ વિડીયોમાં mahiti આપું છું. ઘરમાં માતાજી ધૂણતા હોય અને બોલી ના શકતા હોય અથવા તો બોલતા ના હોય તો એનું કારણ શું હોય? તો મિત્રો, જે પણ ઘર ઘરમાં કોઈ bhuvaji, કોઈ સેવક જેના કોઠે દેવ ધૂણે છે અને એ બોલતા ના હોય તો એનું કારણ ઘણા બધા છે. એ કોઈ કારણ એવું છે નહીં કે આ જ વસ્તુથી દેવ ના બોલે, બરાબર. એમાં સૌ પ્રથમ કારણ તમે જાણવા જઈએ તો જે આપણા પૂર્વજો ઘડિયા જે હતા, બરાબર, એ દેવ લાયા હોય અને એમના કોઈ વચનના લીધે પણ એ વસ્તુ બની શકતી હોય. દેવ ધૂણવા તમારી ભક્તિથી પ્રસન્ન થઈને આવતું હોય કદાચ, પણ તમારા કોઈ વચનના લીધે એ દેવ બોલી ના શકે. ત્યારબાદ મિત્રો, તમને સાચી પરખ ના હોવી, જેમ કે કોઈ બીજું દેવ ધૂણતું હોય, તમે કોઈ બીજા દેવની ગણતરી રાખતા હોય, બરાબર. ઉદાહરણ તરીકે લઈ લો, તમને સિકોતરનો પવન આવે છે, બરાબર, તમને આસ્થા છે મેલડીમાં ઉપર, બરાબર, તમે ખરેખર એ પવન ના ઓળખી શકતા હોય તો સિકોતરના પવનમાં મેલડીનું નામ લો તો એ કદાચ એવું બનતું હોય છે કે માતાજી પછી આગળ કંઈ સૂઝવાડે નહીં, અને જ્યારે સૂઝે નહીં એટલે તમે બોલવાના નથી, એટલે તમને પછી લાગે ઘરના માતાજી ધૂણે છે પણ બોલતા નથી. ત્યારબાદ મિત્રો, અમુક ટાઈમ એવું હોતું હોય છે કે કોઈ દેવ, કોઈ એવી વસ્તુ હોય કે એક વસ્તુ તમે વિચારો, અમુક માણસો ને અત્યારે તમે જોઈ શકો છો ઘણા બધાને ધૂણવાનો રસ છે, ભુવાપણી કરવાનો રસ હોય છે અત્યારે, બરાબર. તો અમુક માણસો શું કરતા હોય, ખોટું ધૂણતા હોય અને દેવના નામે કોઈ પણ જે મન ફાવે એમ બોલી જાય, બરાબર. હવે એ ગમે તે બોલી જાય. હવે એક વસ્તુ ચોખ્ખી છે, કોઈ દેવની સવારી નથી, કોઈ દેવ સુજવાળતું નથી, કોઈ દેવ તમારા શરીરમાં કે તમારા ઉપર કૃપા દ્રષ્ટિ નથી, અને એનું નામ લઈ તમે ખોટા ધતંગ ધુતારા કરી ખભા લઈને તમે કોઈ પણ વસ્તુ બોલો, બરાબર, એ અમુક ટાઈમ પછી એ વસ્તુ તમે કીધું હોય એ ના થાય. એટલે જે ઘરના સભ્યો છે, જે આસ્થાવાળા સભ્યો છે, જેમે જેમને તમારા પર વિશ્વાસ મૂક્યો છે, તમે ધૂણો છો, તમારામાં એ દેવ ભાળતા હોય, બરાબર. વાસ્તવમાં તમને ખબર છે કે તમે વાસ્તવિકતામાં કંઈ ધૂણતા નથી, બરાબર, તમારો એ મગજનો વહેમ હોઈ શકે છે, બરાબર. હવે જ્યારે એ વસ્તુ બને અને દેવનું વચન કપાય, જેમ કે કોઈ તમે દેવનું નામ લઈને ખોટું ધૂણીને બોલી જાઓ કે ભાઈ હું અમુક માતા છું, બરાબર, અને આટલા ટાઈમમાં આટલું થશે, બરાબર. વાસ્તવિકતામાં દેવ ધૂણતું જ નથી, તમે ખોટા પાખંડ ધુતારા કરતા હોય. અથવા તો એવું પણ બની શકે કે તમારામાં સમજણ ના હોય કે દેવ સવારી કેવી રીતે આવે, દેવ કેવી રીતે બોલે, સાચું દેવ ધૂણતું હોય તો કેવી રીતે ખબર પડે, એવું પણ બની શકે, બરાબર. તો આવા સંજોગોમાં શું બનતું હોય છે કે જ્યારે કોઈ પણ દેવની મસ્કરી જેવું થાય, કોઈ દેવ કંઈ બોલવા ના માગતો હોય ને આપણે ગમે તે આવી જાય એમાં ડાયા થઈને કોઈ ગમે તે કે આટલા ટાઈમમાં આ બનશે, કોઈ દુઃખી આવે તો એને ડાયરેક્ટ ભાઈ તારું સારું થઈ જાય, હવે તમને જોતા જ નથી કે આગળ પાછળ એને દુઃખ શું છે શું નહીં, કયા કારણથી એને દુઃખ છે, આ બધું જોયા વગર પડી જાઓ અને એ જ કામ ના થાય. અને જ્યારે માતાજીની મજાક થાય, આવું કોઈ ઘટના બની જાય, એના પછી એ માતાજી ખાલી ધૂણે જ, પછી બોલે નહીં, કંઈ સુજવાળે નહીં. તો આ જે મોટા મોટા કારણો છે મિત્રો, મેં જણાવી દીધા. અને ડિટેલમાં તમારે આ કારણો જાણવા હોય તો આપણી ચેનલ ઉપર ડિટેલમાં માહિતી મૂકેલી છે આ ટોપિક ઉપર, તો એ પણ જઈને જોઈ લેજો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. હું આશા રાખું છું પરમાર વિક્રમસિંહને એમના પ્રશ્નનો જવાબ આ વિડીયોમાં મળી ગયો હશે. તો ચાલો મિત્રો, મળીએ હવે નવા વીડિયો સાથે. આગળનો નેક્સ્ટ જે વીડિયો છે એ કયા ટોપિક ઉપર જોવે છે એ પણ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારો કોઈ પણ પ્રશ્ન હોય તમે કોમેન્ટ કરી શકો છો. મારો બનતો પ્રયાસ રહેશે એ નેક્સ્ટ વીડિયો આવે એમાં તમારા જ કોમેન્ટનો જવાબ હું આપું. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને મળીએ નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.